એમાં જે સિલેબસ જે આપેલો હતો એમાંથી અમુક મુદ્દાઓ બાદ કરતા બીજા બધાનો સમાવેશ આ બુકમાં થઈ ગયેલો છે.
તો પચીસ મિનિટમાં ખાલી માત્ર બે કિલોમીટર તો આપણીથી રનિંગ થયું છે. આજ પહેલો દિવસ છે.
તો હર હર મહાદેવ, સ્વાગત છે મિત્રો નવા જ વિડીયોમાં અને પંદરમી ઓગસ્ટને પણ તમને હાર્દિક શુભકામનાઓ. તો આપણે સ્ટાર્ટ કરી દીધું છે ભાઈ વાંચવાનું સ્ટાર્ટ, કારણ કે ગુજરાત પોલીસ ભરતી બે હજાર ચોવીસ પચીસની નોટિફિકેશન આવી તો ઘણા સમયથી ગયેલી હતી, પણ ફરીવાર ફોર્મ ભરાવાના છે અને મેં ઘણા સમય મારો વિડીયો પણ એક જગ્યાએ પ્રિપેરેશન ચાલુ કરી હતી, પણ વચમાં બંધ કરી દીધી છે. તો એના માટે આપણે એક બુક મગાવી હતી પાર્ટ એ અને પાર્ટ બી માટે અલગ અલગ. તો આપણી પાસે હાલ તમને હું બતાવું છું પાર્ટ બી અવેલેબલ છે અને આ પડખે છે અને સાઈડમાં એનો સિલેબસ છે નવા મુજબ આવેલો હતો એ, અને આ છે પાર્ટ એ. તો આજ બે કલાક માત્ર આને જ દેવાનો છે અને એમાંથી સરખાવવાનું છે કે ભાઈ કયા કયા સિલેબસમાં મેળ ખાય છે કે નહીં. પછી બીજી બુકને આપણે વાંચવું. અત્યારે આની ઉપર જ તૈયારી ખાસ કરવાની છે. તો વિડીયોમાં અહીં સુધી આવ્યા છો તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, કારણ કે હું બતાવવાનો છું કે ભાઈ આથી તૈયારી ચાલુ કરી અને ડે બાય ડે રોજ રોજનું હું તમને બતાવતો જઈશ કે ભાઈ આપણી તૈયારી ક્યાં પહોંચી. તો આજ માત્ર ખાલી બે કલાક રીડિંગ થશે, પછી ગ્રાઉન્ડની પણ તૈયારી થોડા સમયથી. ઇન્ડેક્સમાં જોઈએ ને તો ભાઈ બંધારણનો ટોપિક બધા જ આવી ગયેલા છે, બંધારણમાં ટોપિક નથી આવે, એ આપણે અલગથી લઈ લઈશું. ઇતિહાસ આવી ગયો છે, ભારતનો ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ, તેમાં પણ જો વૈદિક સંસ્કૃતિ, મહાજન પળકાત જે વાત કરું તો આપણી પાસે કોઈ ટેબલ નથી કે નથી કોઈ ખુરશી કે એવું કઈ આપણે કઈ ઉપયોગ કર્યો નથી. માત્ર દેશી દેશી માટે આપણે તૈયારી કરવાની છે. કોઈ જે સિલેબસ જે આપેલો હતો એમાંથી અમુક મુદ્દાઓ બાદ કરતા બીજા બધાનો સમાવેશ આ બુકમાં થઈ ગયેલો છે. તો ખાસ આ બુક જ આપણને યોગ્ય લાગી છે અને આ બુકમાં તૈયાર કરીશું. અમુક મુદ્દાઓ જે છે તે જનરલ નોલેજ અથવા કોઈ બીજા પબ્લિકેશનમાંથી આપણે એને લઈ લઈશું. બાકી મોસ્ટ ઓફલી જે જે મુદ્દા કીધેલા છે તે આમાં અવેલેબલ છે. તો અત્યારે તો એનસીઆરટી તરીકે અને જીસીઆરટી નું ઘણું મહત્વ રહેલું છે, તો એની બુક આપણે આગળથી અલગથી મગાવેલી છે. પણ અત્યારે આપણે દેશી તૈયારી કરવાની છે અને પર્સનલી તમને બધું દેખાડવાનું છે કે ભાઈ આપણે શું કઈ રીતના તૈયારી કરીએ છીએ, અને તમે સપોર્ટ કરતા રહેજો, વિડીયો આગળ મોકલતા રહેજો અને તમને પણ જો પ્રેરણા મળતી હોય તો તમારા વાચક મિત્રો કે કોઈ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય એના સુધી આ વિડીયો પહોંચાડજો, કારણ કે આપણે એક નવું સોપાન નવી તૈયારી કરી રહ્યા છીએ. એક ચેલેન્જ આપણે ચાર પાંચ નહીં, ચાર પાંચ વાગે નહીં પણ છ સાડા છ મળીએ.
ટાઈમ થઈ ગયો છે આપણો રનિંગનો અને ગ્રાઉન્ડે જવાનો. તો હવે જઈએ ગ્રાઉન્ડે અને તમને અહીંયા ગ્રાઉન્ડ બતાડું. જો દોડવાનું તો રોડ ઉપર જ છે ગ્રાઉન્ડ, એટલું બધું ખાસ છે નહીં, કારણ કે વરસાદના કારણે બધું અને આ ખડ ને બધું ઉગી ગયું છે એટલે ત્યાં દોડશે નહીં. તો તો મિત્રો આ છે આપણું ગ્રાઉન્ડ, પણ અત્યારે ભીનું ભીનું છે એટલે આ દોડે છે નહીં, જવાનું થશે બહાર. અને અમારે એક ભાઈ આ બેઠા છે ને દોડતા નથી ખાસ, આ બેઠા બેઠા રીલ જ જોવે. તો ધીમે ધીમે ચાલુ કરી દઈએ.
તો પચીસ મિનિટમાં ખાલી માત્ર બે કિલોમીટર તો આપણીથી રનિંગ થયું છે. આજ પહેલો દિવસ છે અને થાક પણ થોડો લાગ્યો છે, ખાસ કરીને આ પગ અને આ એ બહુ દુખે છે. તો આજે બે કિલોમીટર રનિંગ થયું છે, કાલે જોઈએ કેટલું થાય. હવે તો અત્યારે વીડિયો એન્ડ નહીં કરીએ, થોડીક કસરત બસરત તમને દેખાડી દઉં જે મને આવડે. અને આ ભાઈ છે ને કસરત કરતા નથી, એ ભાઈ અમારે બહુ કસરત કરે ભાઈ, એને આગળ ટીપ લેવી જોવે, બરાબર. તો મિત્રો, આજ દોડવામાં મને બહુ તકલીફ પડી, કારણ કે પગે દુખવા હતા અને શોલ્ડર અને એમ કહેવાય તો આખું શરીર દુખતું હતું તે. તો આજ માટે એટલું રાખીએ છીએ. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર ન તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ જણાવો કે વીડિયો તમને કેવો લાગ્યો. મળીએ હવે આગલા વિડીયોમાં.